પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના વયોવૃદ્ધ વોર્ડમાં દરવાજા પાસેની છત જર્જરિત હાલતમાં જોવા મળી રહી હતી, જે બાબતનો અહેવાલ Gujarat News પોરબંદરમાં પ્રસારિત થતાં જ તંત્ર દ્વારા તાત્કાલિક બે દિવસ માટે આ વોર્ડ બંધ કરી સમારકામ હાથ ધરવામાં આવશે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડ આવેલ છે. આ વોર્ડના ગેટ પાસે આવેલ છત જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આ બાબતનો અહેવાલ Gujarat News પોરબંદરમાં પ્રસારિત થતાની સાથે જ હોસ્પિટલનું તંત્ર જાગ્યું હતું અને આ વોર્ડની જર્જરિત છતનું સમારકામ શરૂ કરવા માટે તાત્કાલિક આ વોર્ડ બે દિવસ માટે બંધ કરી અને સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં જીરિયાટિક વોર્ડ આવેલો છે. એ જીરિયાટિક વોર્ડના ઇન્ચાર્જ સિસ્ટરની ડિમાન્ડ હતી કે અમુક જીરિયાટિક વોર્ડના ફ્રન્ટ પાર્ટમાં રિપેરિંગની જરૂર છે. આ રિપેરિંગ માટે અમે પીઆઈયુનો સંપર્ક કરી અને રિપેરિંગ કરવાની કાર્યવાહી કરેલ છે. આજે રિપેરિંગ શરૂ કરશે શનિવારે, એટલે બે દિવસ સુધી આ હોસ્પિટલનો જીરિયાટિક વોર્ડ બંધ રાખવો પડશે અને ત્યાંના પેશન્ટને આપણે male ward male ward female વોર્ડમાં શિફ્ટ કરીશું.
હોસ્પિટલના વયોવૃદ્ધ વોર્ડ હાલ બે દિવસ પૂરતો બંધ કરી દેવામાં આવ્યો હતો અને તેના દર્દીઓ અન્ય વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.